મારો દીકરો આ ટપુ ડોહો રહ્યો ને એટલો વહરીનો હે ને કે એના બગીચામાં કોઈ ગરી નથી શકતું, પણ કેરીઓ એવી પાકી હમતો જો ભલે કોઈ ન કરતું હોય પણ મારે તો આમ તો સોરીને લઈ જ જાવી છે. પછી લાય સાનો માનો ધ્યાન રાખી રાખીને જવું જોઈશે.
મારા બાપુને ખબર નથી ને તમે સાલોતરા નાખી દીધા. બાકી કેરી ખાવાની મજા આવી ગઈ હો. નકરી કેરી જ ખાવ છું હું તો.
તારી માન તું આયા શું કરે?
એ બાપુ, હું આ બગીચાની ધ્યાન રાખું છું.
સાચું બોલ તો, સાના માની કેટલી કેરી ખાઈ ગઈ તું?
એ બાપુ, હું તમે વળતર ને તો કહું.
કેટલી ખાધી?
દહ કેરી ખાઈ ગઈ.
તારી માને દહ કેરીના કેટલા પૈસા થાય તને ખબર છે?
એ બાપુ, હવે નહીં ખાવ.
આમ તારી માને બગીચામાં સોર આયા છે, જા ધ્યાન કરતી જા.
એ હો.
બોલો, આ સોડીનું શું કરું? હાવ કામ સોંટી થઈ ગઈ છે. લાય ઘડીક બેહું, હમણાં આટો મારી પાછી આવશે.
મારા દીકરાએ કેરીઓ ઉતારી લીધી છે શું? આ આંબો થાવ ખાલી પડ્યો છે, કોઈ છે નહીં ને.
મારો દીકરો કેરી સોરવા આવ્યો છે. રે જલ્દી જઈને મારા બાપુને કી આવું.
પાકી પાકી જ લેવી છે, કાંઈ શું કરવી છે? હા, પાકી ત્રણ ટીંગા એક લાય અહીંયા જવા દે.
એમ તો મારા બગીચામાં કોઈ આવે નહીં, પણ આ તારી પ્રજા નાની રહીને એ કેરી સોરવા વી આવે.
એ બાપુ, તમે શું કામ બેઠા છો? આમ બગીચામાં હાલો, ઓલા આંબે છે ને ચોરી કરવા આવ્યો છે એક છોકરો કેરી.
ન હોય?
હા, કેરી સોરવા આવ્યો છે.
કેવડો છે?
મોટો જબરો છે.
હાલ જલ્દી હાલ, બતા મને હાલ.
હાલો.
કેવી કેરીયું છે આ ટપુડાના બગીચામાં. હા, પાકી પડી હઈ હેઠે. સમજો બુસા બુસા બનવા.
બાપુ, જો
હે હે ટપુડો આવ્યો હે.
ઊભી ના માર, ઊભી ના માર.
આ ઓલો રૂખડાનો છોકરો હતો ને?
હા બાપુ, ઈ હતો ઓલો મગનો.
હા ઈ જ છે. જો રે તું રે, હમણાં જો કોઈ દી વાડીમાં ન કરે ને એવો કઈ નાખું રે એને.
શું કરશો?
પોલીસને ફોન કરું રે.
હા, ગાયો કા કરો.
હાલો હાલો સાહેબ, આ ફતેપુરમાં આવો તો ખાઈ. હાલો, ફતેપુરમાં છો? હા તો સોકડી રહી ગયો, અમે અહીંયા આવી છીએ. એ સારું હાલો, હાલ આપણે સોકડીએ જવાનું. હાલ, કોઈ દી વાડીમાં ન કરે ને એવો કઈ નાખો હે જો.
મોહન
હાલ
કેવો છે બગીચામાં કેરી સોરવાયો? બોલો.
હાલ જલ્દી હાલ.
હાલો.
હા, માંડ માંડ ભાગીને નીકળ્યો. માતાજીના આમ ટપુડો આવી ગયો. ઓળખી નો ગયો ને તો સારું. કેરી પડી રહી બોલ, વાડમાં પડી રહી. લાય ઘરે વહી જાવ સીધો.
આ સાહેબ, એટલે બધા ઉતારવા ક્યાં જાવ? કોનો ફોન હતો?
ઓલા ટપુભાઈ નો એરિયા બગીચાવાળા એનો ફોન હતો.
હા, પણ એને શું કામ છે?
શી ખબર હવે છોકરીએ જવાનું કીધું. હાલો છોકરીએ આવે ટપુભાઈ, હાલો સર.
આમ જો ફૂલડી મેકોનો થતો નથી હોય ને.
એ હો, હાલો ગાયો ગા, ઓલા સાહેબ છે ને છોકરી આવી ગયા છે બાપુ.
હા પણ છોકરીએ સાહેબ લઈને પછી એના ઘરે જ વહી જવું સીધું આપણે. શું હાલ જલ્દી.
એ હો.
હાશ, હા, હવે કાંઈક નિરાશ થઈ. સારું હાથમાં નો આવી ગયો. મારા દીકરાને ખબર કેમ પડી જાય કે હું વાડીમાં છું? પ્લાનથી ન જાય મારા દીકરા એને છોડી અને ટપુડો બે. હાશ, હવે કાંઈ ઉપાધિ નથી. દીકરા મારા ઓળખ્યા થોડા કહીશે કાંઈ મને. હા હા,
લે એ કોઈ છોકરી આવ્યું ને બોલો. આ ટપુભાઈ ક્યારે આવશે હવે? એક તો આ તડકો એવો. હા યા જો એ બોલો ને શું કામ હતું?
એ સાહેબ એમાં એવું છે, અમારા બગીચામાંથી ઓલો રૂખડાનો છોકરો રહ્યો ને કેરી ચોરી ગયો છે.
કેર્યું ન હોય
હા, એનો રોજનો કંટારો છે અમારે.
સાહેબ તમે એનું કઈ કરો, રોજનો કંટારો છે, કેરી સોરવા આવે છે.
કેર્યું ચોરી જાય હે?
હા,
ઈ શ્યાં છે? શ્યાં એના ઘરે
એના ઘરે. હા, એના ઘરે જ વહી ગયો છે ભેગી.
દેખાડો ઘર દેખાડો એનું.
હાલો હાલો આમ
ભાગ્યો હવે એટલું ને ગરમી હુકાતી નથી બોલો. હા,
હાલો સાહેબ હાલો. જો આ બેઠો હાલ રહી
હા હે લ્યા, તું એટલે આન બગીચામાં ચોરી કરવા ગયો તો?
કોણ?
તું
ના રે, હું તો ઘરે જ છું.
કેર્યું ચોરી? હાસુ બોલ.
હું આ ઘરે જ જાઉં લે સાહેબ. એટલે હું ક્યારે તાર બગીચામાં આવ્યો?
હમણાં જ આવ્યો તો તારી મને કીધું હોત તો હું બે કેરી દે. સોરવાની શું જરૂર હતી તારે?
આય ખોટી ના ખોટું બોલમાં મેં મારી નજરે જોયું તું. શું વરી?
હું નતો સાહેબ, ખોટા હે.
તું નતો આગળ રે, તું એમ હાથું નહીં માન. આ બે ધોકા પડે ને
પણ સાહેબ વગર ભાઈ કે હું લેવાનું મારવો જોઈએ મને?
હે એ તું એમ નહીં માન, મને ખબર છે તે જ ચોરી હોય. હે આ આવડા એ બોલે એ ખોટું? હે ખોટું? હે બોલ, ચોરી હે કે ના ચોરી? હે તો ખોટું કા બોલે? હે ખોટું કા બોલ્યો?
બોલો હજી તો ખોટું બોલે છે.
હે ચોરી હતી? કેટલી ચોરી હતી?
કાંઈ નહીં, બે ત્રણ જ ખાધી મેં, એક ચોરી હતી.
મારો દીકરો કાયમ સોરવા જતો હોય હા?
તો એમણે જતો આજે ગયો તો,
હાચું બોલ. હે બહુ સોરવી હે ને?
આજે ગયો તો.
હાલ તું જેલમાં હાલ, તારે બહુ સોરવી હે ને?
ના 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 ના.
હે હાલ આમ હાલતો થા, હાલતો થા આમ. હે હાલ.
હવે કોઈ દી નહીં આવે બટા આપણા બગીચામાં.
એ તો જેલમાં ગયો છે ને, હવે એની સાહેબ સર્વિસ કરશે ને ત્યારે જ ખબર પડશે. હવે કોઈ દી વાડીએ નહીં આવે કેરી સોરવા.
સાચી વાત.
હાલો.
હાલ આપડા.